કરીને ચનીકુરથી પૈસા મેળવવા, સાચું કરવું કે ખોટું કરવું, પેલા એવી ભાવના નથી.
હા હા, વાહ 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 વાહ. હા,
પૈસા વાહે બધા ભલે ખોટું થાય પણ પૈસા વાહે દોડધામ છે.
હમ, વાહ વાહ,
ખરી જરૂર સંસ્કૃતિની છે.
હમ હમ,
સંપત્તિ ઓછી ચાલશે, સંસ્કૃતિ ઓછી નહીં ચાલે.
વાહ વાહ વાહ.
સમયને ખરા બપોરે રખડતા, પગમાં કાંટા વાગતા અને ગેડી દડે રમતા.
હા હા, 3 વાગે ઉઠતા.
આ વહેલું દાડા ઉગે તો ઉઠાય જ નહીં, તો ડોહા પરણો લઈને, ડોહા પરણો લઈને આવે
વાહ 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 વાહ. હા
તો લાપસી બનાવે અને કઢી અને ખીચડી બાજરીના રોટલા, પણ તાજું બધું હાથે દરેલા લોટનું.
હા હા, વાહ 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 વાહ. હા, છે જેવો અહીં સરંજામ નથી મળવાનો, તૂટ્યો ફૂટ્યો ત્યાં કોઈ જામ નથી મળવાનો. લાખ સ્વર્ગ દે ભલે તું ઓ ઈશ્વર, મારા ગામ જેવો ત્યાં આરામ નથી મળવાનો. હાલ આપણે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના રુસ્તમગઢ ગામમાં છીએ અને હાલ તો જે છે સુરતનારાયણ પશ્ચિમ દિશામાં આથમી રહ્યા છે અને વડીલો ડાયરામાં બેઠા છે. અને ગામડું એટલે કે ગામડાના ડાયરે બેઠેલા વડીલો હોય ત્યાં જીવનની સુખ દુઃખની વાતો થતી હોય અને ગામના ડાયરામાં આપણે એવા વડીલો સાથે વાત કરી રહ્યા છીએ જેમને જીવનના તડકા અને છાયાને ખૂબ નજીકથી જોયા છે, જેમને સુખ અને દુઃખને ખૂબ નજીકથી જોયા છે અને તેઓ છતાં પણ જે છે ઉંમરની અટારીની ઉંમરે ઊભા છે. તો આવો એ વડીલો સાથે વાત કરીએ વાત ગામના ડાયરેથી. શું નામ છે દાદા તમારું?
હીરાભાઈ 70.
તમારી ઉંમર કેવડી છે? દાદા 70 વર્ષની ઉંમર છે. પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય જોઈ રહ્યા છે. દાદા પેલાનો સમય કેવો હતો?
પહેલાંના સમયને ખરા બપોરે રખડતા, પગમાં કાંટા વાગતા અને ગેડી દડે રમતા.
હા હા હા
ગાભાના દોડો કરી અને લાકડાનો ગેડી કે બનાવતા અને ગેડી દડે રમતા.
હા, વાહ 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 વાહ. હા, અત્યારે એવી રમતો ક્યાંય જોવા મળે?
ખરા ખરા બપોરે રમવાનું પાછું.
વાહ વાહ વાહ.
અત્યારે એવું રમવા મળતું નથી.
હમ,
અત્યારે તો થઈ ગયા બધા દડા કારણ અને એ બેટ રાખીને બેટે રમવાનું.
હા હા હા, હમ,
આટલો જ પાછો દડો લાકડું અને લાકડે રમવાનું.
વાહ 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 વાહ.
કહો
પછી દાદા તમે નાવા જતા, પછી નદીએ નાવા જતા, ઝાડ ઉપર ચડતા, અત્યારે ક્યાંય એવું જોવા નથી મળતું.
નાવા જતા ના, અત્યારે એવું કંઈ બોલતું નથી.
હમ, હા
પેલા તલાઈ નાવા જવાનું હોય છે, લુગડા દેખાય ના પહેરે લુગડા.
હા હા
અને અત્યારે તો આટલો છોકરો કે પહેરાવે ને, પહેલાં આવું નહોતું કે
હા હા હા, સાચું છે. હા હા હા, હમ, હા
બે પાંચ તુરકી હોય ને તો પછી એ હરુપારો બહાર નીકળી જઈને ગારો ચોપડવાનો, એને હરુપારા નાવા પાડવાનો, એને એકલા નહીં આવવા દેવાનો.
હા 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 હા, હમ હમ તમારું નામ શું છે દાદા?
પહેર્યા વગર અમે ના હતા વળી.
મારું નામ કનુભાઈ.
કેવડી ઉંમર હશે તમારી?
અત્યારે મને 70મું વર્ષ જાય છે.
દાદા 76 વર્ષની ઉંમર છે. તમે અત્યારનો સમય જોઈ રહ્યા છો, પેલાનો સમય જોયો હશે, પેલાનો સમય કેવો હતો?
પહેલાના ખોરાક બધા સારા હતા.
હમ.
અત્યારે હાલ બધાને શું છે, એક જ વસ્તુ વાહે છે, ચમ કરીને ચનીકુરથી પૈસા મેળવવા.
હા હા હા.
સાચું કરવું કે ખોટું કરવું, પહેલાં એવી ભાવના નથી.
હા. વાહ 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 વાહ.
ભાવના નથી. દેશી ખોરાકો હતા અને ભલે ઓછું હોય પણ જીવન સારું હતું.
હમ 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 હમ.
માટીના મકાન હતા, લીપણ હતું, એનાથી કોઈ રોગચાળો ગામમાં રોગ જેવું ના જોવા મળતું.
હા. વાહ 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 વાહ
અને 50-50 કિલોમીટર હેડીને જતા તો કશું ના થાય.
વાહ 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 વાહ.
50 કિલોમીટર હેડી જાય તો કશું ના થાય.
હમ હમ હમ.
હવે અત્યારે જવું તો મોટો.
હા.
પહેલાંની આખી વાત સંસ્કૃતિ આ હતી.
વાહ.
પહેલી જરૂર બધાને શું હતી? સંસ્કૃતિની, સંપત્તિની જરૂર બહુ નથી.
હમ.
અત્યારે સંસ્કૃતિની
વાહ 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 વાહ
જરૂર નથી.
ઓછી થઈ, સંપત્તિ વાહે હડકવા હેડ્યો છે.
વાહ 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 વાહ. સાચું છે, સાચું છે.
હા,
પેલા માવતર માટે માણસ મરી જતા. હજુ માવતર યાદ આવે તો આપણને રોગું આવે. જે એકબીજાનો હિતભાવ હતો ને એ ઓછો થઈ ગયો.
હમ હમ હમ
એકબીજાનો જે હિતભાવ હતો ને કુટુંબના સાથે, એ ભાવનાશીલ હતો.
હમ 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 હમ.
અત્યારે એક જ છે,
હા.
પૈસા વાહે બધા, ભલે ખોટું થાય પણ પૈસા વાહે દોડધામ છે.
હમ. વાહ વાહ.
ખરી જરૂર સંસ્કૃતિની છે.
હમ હમ.
સંપત્તિ ઓછી ચાલશે, સંસ્કૃતિ ઓછી નહીં ચાલે.
વાહ વાહ વાહ. તો ખૂબ સરસ વાત દાદા કરી રહ્યા છે કે સંસ્કૃતિ કરતા, સંપત્તિ કરતા સંસ્કૃતિને પ્રાધાન્ય આપવું જોઈએ, મહત્વ આપવું જોઈએ.
સંસ્કૃતિ ઓછી હશે ને
એક સમય હતો જ્યારે સંસ્કૃતિને પ્રાધાન્ય અપાતું હતું. આજે દરેક લોકો જે છે સંપત્તિ પાછળ જે છે તે ભાગદોડ મેલી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ સંસ્કૃતિ જે છે તે છૂટતી જાય છે અને દાદાની વાતો જે છે તે ઘણું બધું કહી જાય છે.
ગામનો વડીલ ગમે એને કહીએ કે
હવે અહીંયા જ રહેવાનું.
હા.
5 જણા બેઠા હોય ને તો ગમે સમાજનો હોય તો કહીએ કે અત્યારે ઘરના જ કહી શકતા નથી.
હમ. હા હા હા. સાચું છે. હમ હમ હમ
ઘરના જ કોઈ કહી શકતા નથી.
હમ. તમારું નામ શું છે દાદા?
મારું નામ સોમભાઈ,
કેવડી ઉંમર હશે તમારી?
મારા 78.
78 વર્ષની ઉંમર છે. તમે પેલાનો સમય જોયો, કેવો હતો એ સમય?
હવે એની moj તો જુદી જ આવે બાપ.
વાહ વાહ વાહ. કેટલા વાગે ઉઠીને તમે કામે વહી જતા?
3 વાગે, 4 વાગે
3 વાગે ઉઠતા?
આ
ઉઠવું પડે,
વાહ વાહ વાહ
વહેલું દાડા ઉગે તો ઉઠાય જ નહીં, તો તો ડોહા
3 વાગે, 4 વાગે ઉઠવું પડે, બળદને
વાહ વાહ વાહ.
પરણો લઈને આવે, ડોહા પરણો લઈને આવે.
સાર નાખવી પડે,
લોકો મારે તો અત્યારના છોકરા ના આગે.
હા હા.
બળદની હારવાર હેડવાનું, પરસેવો વરી ગયો હોય, જોડા પગમાં ના હોય, સવારમાં એક રોટલો અને ડોંગરી અને ગોળ સવારમાં ખાઈને ખાઈ લેવાનું,
વાહ વાહ. હમ હમ હમ. વાહ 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 વાહ.
અને બપોરથી હાથી હાંકવાના, બપોરે ભાત આવે પછી ખાવાનું.
હમ. હા
ધંધા સિવાય કોઈ વાત જ નથી, ખાવું અને બસ મજા કરવી,
હા હા હા. વાહ વાહ વાહ.
પછી
કોઈ મિલકતની જરૂર નથી, બસ શાંતિ શાંતિ.
હમ. વાહ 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 વાહ. હમ
લગ્ન થાય તો કોઈ બોલાય ના કે એના બૈરાને દાડે કોઈની તાકાત નથી.
હમ
છોકરું નાનું હોય તો તેડાય જ નહીં. મારી છોડી મોટી
હમ
હા,
હતી ને મેં તેડી નથી કોઈ દીએ.
હમ હમ હમ.
ના, પેલા ના તેડતા.
અત્યારે છોડીને 45મો વર્ષ જાય, કોઈને ભારતા છોડીને તેડાય નહીં.
હમ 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 હમ
એ તો માવતર રાખે. શું કે માવતર શું કહેતા, આ તો મારું મૂડી નહીં, મારું વ્યાજ છે.
વાહ વાહ વાહ.
હવે અત્યારે તો એ દવાખાનામાં જન્મ્યું હોય ને દવાખાનામાં જોવા દોડે.
હમ હા હા હા. તમારું નામ શું છે દાદા?
મારું નામ જીવાભાઈ.
જીવાભાઈ.
કેવડી ઉંમર છે
મને 66 67 વર્ષ.
દાદા? આટલો સમય તમે જોયો છે, પેલાનો સમય જોયો છે, અત્યારનો સમય કેવો લાગે તમને?
અત્યારે તો વાત જ ના કરી ભાઈ, અત્યારે તો કંઈ કહેવા જેવી જ નથી.
હા
પેલું તો અમે ખેતી ભાઈ છે, અમારે ખેતી કામ ખૂબ કરેલું, આપણે ખોટું કેવું.
હા.
આખી તો ખેતી હાજે અત્યારેથી
આખો દી મસ્ત હોવાની જ વાત આવે.
હજુ તો ના આવ્યા હોય ઘરે,
હમ
હજુ ઘરે જઈને આવ્યા હોય
હજુ ઘરે ના આવ્યા.
હમ કેટલા વાગ્યા તમે ઉઠીને વાડીએ વહી જતા ખેતરે?
3થી 3 વાગે ફરજિયાત ઉઠવાનું અને એ હાજે અંધારું છે હવે આવવાનું.
વાહ વાહ. શું કરવાનું પછી વાડીએ જઈને? કેવા મહેનત કેવી હતી પેલા?
ખેતી એટલે મહેનતની તો વાત જ ના કરશો ભઈલા,
હમ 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 હમ
પરસ્યો જ નતો હુકાતો, ખરેખરની વાત છે યાર.
હા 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 હા.
ખાદીના લુગડા,
હમ હમ શું?
અને આ ભાઈ અમારે આખા ખાધેલો તાકો લાવે,
ખાદીના લુગડા પહેરેલા હોય, પરેલા પરસેવો આમ મલપા મલપા રહેતો હોય, ઠંડુ હવન આવે, મજા મજા
હા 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 હા.
વડીલના
આવે.
વાહ વાહ વાહ.
સામે બોલાય નહીં, કઈ કામ કરે આડે, વડીલ સામું કઈ બોલાય નહીં.
હમ હમ હા હા હા.
હા,
એક જ વસ્તુ છે અત્યારે, તમારી ભાવના હોય તો સંસ્કૃતિને જાગૃત કરાવો.
હમ
સ્વાધ્યાયનું ચાલે છે, બાજુના ગામમાં આવે છે, સ્વાધ્યાયનું ચાલે છે.
હમ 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 પછી દાદા પેલા તો અત્યારે તો આપણે જોઈએ આટલા બધા ખોરાક થઈ ગયા છે, પેલા ખોરાક કેવા હતા?
દૂધ દહીં ને છાશ જ ખાતા પેલા, તમને સાચી વાત કરું. હવે અત્યારે તો છાશે નહીં મળતી, દૂધે નહીં મળતું, કંઈ મળતું નથી.
હા હા હા. પેલા પછી અત્યારે તો લગ્નમાં આપણે જોઈએ થાળીમાં સમય ને એટલું ભોજન હોય, પેલા લગ્નમાં શું જમણવાનું હોય?
વિવાહ કરે અમારે પહેલાં તે દેશી ઘીનો શીરો બનાવતા અને દાળ ભાતના શાક.
હા. વાહ વાહ વાહ.
હવે અત્યારે તો ખાવાની વાત જ ના કરશો ભાઈ, અત્યારે થાળી માહી નહીં.
હા હા. પેલા મહેમાન ગતિ કેવી હતી?
મહેમાન ગતિ અમારા ફાધર એક ફેર જેલા વઢિયા વાહવા, તે અઠવાડિયે આવ્યા, તે અમારા ખેંગાર પૂછ્યું કે એટલે કે તો મરી જ નહીં જાય કે અઠવાડિયે મહેમાન ગતિ કરીને આવ્યા હતા ભાઈ મારા બાપા.
હા. અઠવાડિયે એક.
હા,
અત્યારે તો થાળી પડે ત્યારે મહેમાન આવે છે જમવા.
એટલે ભાઈ કંઈ કહેવા જેવું નથી અત્યારે
હમ
હું શું કહું છું
તો.
હમ હા હા
ભગત, પેલા જાય ને તો લાપસી બનાવે અને કઢી અને ખીચડી બાજરીના રોટલા, પણ તાજું બધું હાથે દરેલા લોટનું.
હા હા. વાહ વાહ વાહ. વાહ વાહ વાહ. હા
અત્યારે તો ઘંટીએ દરાય હોય.
હા
હવે કે બાસુદી કરીશ કે ના, દૂધની બાસુદી હે, ઘોડીના, ગધાડીના, બકરીના,
હા.
બધા ઘરદીઠ આજે આવે તું ટીવીમાં કે ઘરદીઠ ગાય તો જોઈ જોઈને જાય, ગાય ના હોય તો ફોટોય રાખો.
હમ હા
એમાં 33 કરોડ દેવતાનું છે.
હા હા.
તમારે ગાય રાખવાની સત્તા કદાચ ના હોય ને તો ગાયનું ફોટો કે પૂતળું રાખો ગાયનું.
હમ હમ
આપણા હિન્દુના ઘરે ગાય ના હોય નકામી છે. ગાય ને દીકરી સિવાય નકામી છે.
હમ હમ હમ
દીકરી અને ગાય, દીકરી બે ઘરને તારે, છોકરો એ ઘરને તારે, પિયરને હારીને દીકરી બે ઘરને તારે.
હમ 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 હમ
પછી દીકરીને શું કરવાનું?
હમ
બધાને બહાર ગામ જવા તો બધાને નવરા બા, ધોરા બા, કપડાં પહેરા બા, હમા શણગાર કરવા, હમા બધાને કરવાના કે વાહે અમાર રહેવાનું, તૈયાર બધાને કરવાના ને વ્યાહે અમાર રહેવાનું, રાંધવાનું અમારે
હમ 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 હમ
અને ખાવાનું હવની વાહે, રાંધવાનું અમારે અને ખાવાનું હવની વાહે.
હમ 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 હમ.
બે ઘરને તારે દીકરો,
વાહ વાહ વાહ. હમ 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 હમ
બે ઘરને તારે સાહેબ. સંસ્કૃતિમાં તો દોડતા હોય તો તમારો બદલો કુદરત વાળો આપશે, આપશે ને આપશે જ.
હમ હમ હમ
પણ જરૂર છે સંસ્કૃતિની.
હમ હમ હમ.
સંપત્તિ ઓછી હોય તો ચાલશે, પણ સંસ્કૃતિ ઘરમાં ઓછી હોય તો નહીં ચાલે.
વાહ વાહ વાહ. પછી દાદા, અત્યારે તો આપણે જોઈ લગ્નમાં જે છે મહેમાન જે છે ઘડીકમાં આવીને વહી જતા છે. પેલા કેટલા દી અગાઉ આવી જતા મહેમાન?
પહેલાં તો નક્કી ના રહે જાણે મહેમાન આવે એ.
હમ. હા
અત્યારે તો ફોન કે હું આવું, ફોન કરે પછી ઓલો તો ચાણે આવીને ભરે નક્કી જ નહીં.
હા હા. હમ હમ હમ
હા, એ
અત્યારે તો પૂરા મહેમાન ગતિ કેવી ખબર હે?
હમ હમ.
શિયાળામાં તો અમારા વખત આખો શિયાળો મહેમાન ગતિ કરતા.
અત્યારે તો આ ગયા.
હવે અત્યારે તો કેવી કે ચા પીધો કે હેડ્યા આયા ગયા, મહેમાન ગતિ ટૂંકી થઈ ગઈ ભાઈ.
હા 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 હા. હમ. પછી દાદા, મહેમાન આવતા ત્યારે શું જમાડતા? અત્યારે તો બહાર હોટલમાં લઈ જાય, પેલા તમે શું જમાડતા?
પહેલાં તો શીરો નહીં હોય કે આવે ને પહેલાં, એટલે પેલી લાપસી બનાવે, પછી બનાવે બીજા દાડાનો તો શીરો, પછી બનાવે લાડવા ચોખા ઘીનું એ બધું.
હા. હમ હમ હમ. હા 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 હા
અને અત્યારે તો વેજીટેબલ હોય, તેલે હોય, કંઈ નક્કી જ નહીં.
અરે આજે
હા
અને બાસુંદી ને
ટીવીમાં આવ્યું ઓલું બનાવટી ઘી, બનાવટી ઘી.
હા હા હા.
ટોપરા પાક ને બરફી ને જાત જાતનું છે.
હમ. પછી અત્યારે દાદા મંડપ ને એવું બધું જ અત્યારે થઈ ગયું. પેલા તમે કઈ રીતે મંડપ ને એવું બાંધતા?
પહેલાં મંડપ બાંધતા, પણ અમે શું પહેલાં આ વરાળ આવે ને ગાર્ડનને,
જવું.
હમ
એ વરાળેથી બાંધતા અને ઘરની મોઢું લઈ જતા.
હમ હમ. તો આ છે ગામના ડાયરે અને ઉંમરના ઉંમરે બેઠેલા વડીલો. કદાચ એમની પાસે બેસો તો તમને પહેલાના સમયની ખબર પડે. એક સમય હતો જ્યારે લોકોનું જે છે જીવન કદાચ આજ કરતાં અલગ હતું. અત્યારે જેટલી ત્યારે સગવડ નહોતી, પરંતુ જે તેમનો પ્રેમ છે, તેમનો ભાવ છે તે ખૂબ ઉચેરો હતો. તેમનું આતિથ્ય ખૂબ અનન્ય હતું અને અનેરું હતું. એ ગામડામાં આવો તો જ તમને સમજાય. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું 8ના ટકોરે ગામના ડાયરેથી vaat gujarati પર.